માંડવી જેપીનગર સોસાયટીમાં આવેલ બિરસા મુંડા કોમન પ્લોટ ખાતે એકતા ગ્રુપ દ્વારા સાર્વજનિક નવરાત્રી મહોત્સવનું સુંદર અને ભવ્ય આયોજન કરાયું હતું. માંડવી જેપીનગર સોસાયટી ખાતે આવેલ ભગવાન બિરસા મુંડા કોમન પ્લોટ ખાતે એકતા ગ્રુપ દ્વારા સાર્વજનિક નવરાત્રી મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવરાત્રી દરમિયાન માતાજીની પૂજા અર્ચના, આરાધના કરી ભક્તિભાવ માહોલમાં આરતી ઉતારવામાં આવી હતી. નવલી નવરાત્રિની આઠમી રઢિયાણી રાત્રે ખેલૈયાઓ સજી ધજીને ડીજેના તાલે આનંદ ઉત્સાહભેર ગરબે ઝૂમી ઉઠી ગરબે ઘૂમ્યા હતા. તેમજ આયોજકો તરફથી નાના ભૂલકાઓને પ્રોત્સાહિત ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. ખેલૈયાઓ માટે મહાપ્રસાદીનું પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેનો લાવો ધર્મપ્રેમી ભાઈઓ બહેનોએ લીધો હતો.
નગર બિરસા મુંડા કોમન પ્લોટ ખાતે એકતા ગ્રુપ દ્વારા આયોજિત સાર્વજનિક નવરાત્રિ મહોત્સવમાં ખૂબ મજાથી અને ધામધૂમથી માતાજીની આરતી કરવામાં આવી. નવે નવ દિવસ ખૂબ મજાથી ખેલૈયાઓ ઘૂમ્યા, રસપૂર્વક સૌએ ખૂબ સરસ ભાગ લીધો તથા આજરોજ અહીં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. એ આયોજનમાં સૌ વાલીઓ, મિત્રો, વડીલો, વડીલ બાળકો સૌએ મહાપ્રસાદ લીધો અને આ રીતે માતાજીની આરાધના કરી ખૂબ ધામધૂમથી નવરાત્રિનો મહોત્સવ ઉજવ્યો. બોલો અંબે માત કી જય.
Hamirsinh Chauhan, Hind T V news, Mandvi.